અલ્યા મફુ કાકા, અલ્યા મફુ કાકા હેડો કે યાર, કોમ છે મારું? હું છોકરા લઈને બેહી રહ્યો યાર.
અલ્યા ભાઈ છોકરો તો તણ
હું કહેતો તો કાલે આપણે દુકાન રાખી છે અને કાલે કાલ મુહૂર્તે રાખ્યું, કાલ દહરો ખરો ને, એટલે ઉદ્ઘાટન છે, એટલે તમારે ખાસ આવવાનું છે.
ઓ ઓય દાદા આવી જાવ. પણ એક બલ્લુભાઈ વાત કહું કે તમે દુકાન રાશી બરોબર કર્યું.
હા,
અમારા છે દુકાન વાળા ભાવ ખાય છે, ઉધાર નહીં હાલતા. તમારી એ ડાયરી હેડ છે.
ના વાંધો નહીં, એ તો દુકાનમાં કેવું તો બધું રહેવાનું, પણ હું કહું ખાસ આવજો. હું હરીભાઈને કહી દઉં, કે આવું તો પડશે કે યાર.
કેવું છે હરીબન? કોઈ કેવું નહીં ગોળ મુઠાન
ચાલ
તાણ એવું કોમ છે? અમારા બે ત્રણ છોકરા નમી આવ્યું ગણાય
તમે તાર છોકરા આવજો, પણ હું અહીં ના કહું નહીં તો કાલ ઉઠીને કેવરાણી રહી જાય કે બાજુ મફુકા કીધું મન કેમ ના કીધું, અને આપણે કોઈ ઓછું નહીં રાખ્યું ઉદ્ઘાટનમાં. એટલે ખાસ ખાસ બધા આવજો. છોકરા તમે લેતા આવજો, કોઈ ચિંતા જ નહીં. છોકરા વિચાર
ના. બીજો તો વાંધો નહીં, પણ એનું મોઢું જોઈને મને રીસ આવે.
ના, પાડોશીમાં કેવું ઘણી ખરી જગ્યાએ આવું રહેતું જ હોય છે, પણ અમારે એવું ના રખાય. મને
આયો તારનો ભાઈ મારા પાડોમાં આવ્યો તારનો ઉભા ભરાવે છે.
એ હું કહું એ કહેશે કે તમારે મારા આગળ ના ગવાય, હું તો ખાલી તમારે કહેવા આવ્યો છું. કાલે દરરોજ તમે આવી જજો.
સારું તો
હો
ભગવાન તમને બહુ પ્રગતિ કરાવે, પણ ઉધાર ખાલી આલજો.
લે હરીભા, હા ચમ છો?
હા બલ્લુભાઈ, બ્યો બ્યો. એ ચંગુ પાણી બોલાવજે.
હું કહેતો તો કાલે દહરો છે, એટલે આપણે એક દુકાન રાખી છે અને એ દુકાનનું ઉદ્ઘાટન છે, એટલે તમારે ખાસ આવવાનું છે.
બોલો. હા લ્યો. ચમ બલ્લુભાઈ, તમારે તો ફુગ્ગન ધંધો હતો ને, હવા નીકળી ગયું?
એ બધું ચો તમારે કહેવાના આવે યાર. તમે હું હાલ કહેવા આવ્યો છું, તમારે ઉદ્ઘાટનમાં આવવાનું, એ બધું નહીં કહેવાનું.
હા, એટલે કુલ એટલે મૂડી ખોવાનો ધંધો કર્યો છે.
બીજું કોઈ નહીં, પણ આપણે છે ને ખાતું ખોલી દેવાનું.
એ તો એમ જ કેતા ઉધાઈ એમ પેટ ભરવાનું કર્યું છે ને તને જાહા આપડે તો.
તમે બધી વાત હાલ પડતી મેલો. હરીભાઈ, આપણે મફુકા કહેતા હતા, સાચું જ કહેતા હતા.
શું કહેતા હતી?
હું એને જોતો નહીં, એ તમને એટલું બોલ્યા છે ને ખરેખર, તોય હું કીધું ના હરીભા વાળો મારા ચાલશે નહીં, કારણ કે તમારા હાથનું જ મારે મુહૂર્ત કરાવવાનું છે. તમે સારું મુહૂર્ત કરશો તો મારો ધંધો સારો થાય. અને મફુકા કેવું કીધું ખબર છે? હવે નહીં કેવું, ખાલી ખોટું કહેવાય તો તમે હાલ હમણાં ઝઘડો કરવા જાવ, કેમ કે ઉદ્ઘાટનમાં ના બગાડતા હો બે જણા.
ના ના, કોઈ નહીં કરું. તમે ખાલી શું કીધું તી કો મને. કોઈ નહીં.
ના હાલ એક શબ્દ નહીં કહું.
પણ કહો તો ખરી, શું કીધું તું?
ના મારે દહરાન દાડે મુહૂર્ત બગડે વાત કરો યાર.
અરે
શું
અરે
હું હું સમજુ માણસ છું, કોઈથી કોઈ રીત ના બગાડો. તમે તાર કહો.
કાલ તમે આવી જજો, હું કશું કહેવા માંગતો નહીં અત્યારે ખોટું તમે યાર, કેમ કે તમારા મગજની મને ખબર છે. હો કાલ ફાઇનલ, અને આપણે ઘણું બધું રાખ્યું છે પાછું.
એ કાકા શું કીધું છે એવું તો?
લે આયા પાડો હું આયા ને આજે આખા ગામમાં મને વળગયો છે અને આવી વાતો કરી કરીને. હવે શીખર આ બલ્લુ શું વાતો કરી છે એની?
હું શું કહું છું ખબર હે? કાલે આપણે ઈકણ દિયાની આબરૂ કાઢ, બરાબર?
જા તું ખાન કરી દે હેડ, હું આવું.
હલો, આ પેલા છોકરાને લેતા જો ઉગતાટનમાં. ઓય હે આવરા.
હા, કેમ છો?
એ હા, મજા મજા. હા હા, આ રહી એ જ દુકાન આપડી.
ના ના, તમે સારો ખર્ચો કરી નાખ્યો.
આ હું યાર, આ ગમે તો પોતાનું કહેવાય અને કોઈ ચિંતા ખરી, કોઈની ગુલામી ખરી તાણી.
ના ના, આ સૌથી સારું કર્યું તમે.
એટલે બધું ધામધૂમ રાખ્યું છે. આજ કીધું ઉગતાટનમાં બધાને બોલાવી દીધા છે.
કેટલા વાગ્યા છે મુહૂર્ત?
મુહૂર્ત કીધું આ બધા આવે એટલે કહી દઈએ. મુહૂર્ત તો તમારે આ તો કેવું કે હાલ કરાવી દો તો વાંધો ના, મુહૂર્તમાં તો એવું હોય જ નહીં કશું.
ના ના, મુહૂર્તનું હું ઝોઘડી જોવું પડે
ચોઘડી તો હું કાલનું જોઈ નાખેલું છે તાણી.
તો આ તો વાંધો નહીં. આ પોપટાને એવું થોડું લબડાવું હતું કે
એટલે પોપટાથી કંટાળી તો ધંધો કર્યો છે, તમે ચી નહીં ખબર.
એમ નહીં કહેતો, થોડા લબડાયા સારું લાગે એમ.
ઓહો અરે વાહ, ખરેખર તમે આ હું ખુશ થઈ ગયો, બહુ ખુશ એટલે બહુ ખુશ.
આબુ જ પડે ગયા તમે આટલો ભાવથી ગયા હતા ને.
દહરાન દાડા તો હું અમે ખુશ જ હોય છું, પણ એમાં આજ મારા દુકાનનું મુહૂર્ત એટલે ઘણો ખુશ. બેહો તમે, બેહો બેહો, બધા આવી જાય એટલે આપણે પછી સુખ શાંતિ બધું જે વસ્તુ આલી બધું આલી જ દેવું છે. આજ કોઈ પાછું નહીં પડું મારે આજ.
ના ના સારું.
વાપડ્યો છોકરો, લ્યો તમારા પડીઓ ખાતા હોય તો ખો બધા, લ્યો તમાકુ.
વિમલ તો આલો, વિમલ તો આલો અંગત.
હા વિમલભાઈ પેક તોડું એટલે આલો, લ્યો હાલ તો તમાકુ તો ખો.
એ પછી તોડો એટલે આલજો.
ઓહો બબગા આવો, બેહો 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 બેહો.
ઓય બેઠા છે ને વિમલ ખાન વાત કરી બેઠા હતા.
ઓયાની વાત કરું હું, મારી વાત નહીં કરું.
આલો નરવા બેઠા ફાકી.
ના આજ તો હું પાછો નહીં પડું બાપુ કાકા.
અમારે એમ તો ઘેરથી ઘણા રૂપિયા કોઈ મફતનું નહીં ખાતા કોઈનું.
બાપુ કાકા તમારે બધું મારા મુહૂર્તના દાડા તમારે સમજી લ્યો.
અલ્યા ભાઈ, અમે બીજું નહીં કીધું કે નરવા બેઠા તો શું કરે, ટાઈમ કાઢી.
લાવજો લાવજો લાવો, એ તો તમે તાર હું બધાને ખવડાયો. તમે ઓય બેહો કે તમે યાર મોભી કેવો યાર.
તો તાણ અમે હોય છો ઘોડિયામાં રમો છો મોભી છે રહ્યા.
જોડો કાકા આપણે તાણ
હરીબા હરીબા તમે સમજી જો, આજે દહરો છે ને મારી દુકાનનું મુહૂર્ત છે, એટલે તમારે જે હોય ઘેર જઈને. હું કેવું બાપુ કાકા?
હા બલ્લુભાઈ, એ વાત તો બધી તમારી સાચી, પણ આ વાઘુબાની ખોટી ટેવ નહીં યાર.
હા
ગમે તે ચોક ઉદઘાટન હોય, ગમે તે પ્રસંગ હોય ને, તો લેટ જ પડી રહ્યા નહીં યાર.
અલ્યા વાઘુબાનું નામ ચો યાર યાદ કર્યું? વાઘુબાને મેં કહેવરાયું જ નહીં.
જમ યાર.
વાઘુબાને મારા થેડથી બનતી નહીં અને એનો તો કાળ મોટો એકણ આવે નહીં તો મારા આખા ધંધાની પથારી ફેરવી નાખે.
ઓય તમારે નતું કહેવરાવાનું એમ કહેવરાયું છે, જે કોમનો મોણા તો બોલાવતા નહીં.
ન તો કહેવાય. અરે બા, તમે શાંતિ રાખો થોડી.
હે બલ્લુભાઈ, આ અનમોલ રતન નો હીરો કીધું ખુરચીમાં શું કેમ સોટાડ્યો છે?
હા
ચોક ધોબલી વળગાડી રાખો કે
લ્યા મફુ કાકા, આ અનમોલ રતન આ ખાવા માટે.
શોભા શોભા બળાઈ ગયો છે તમારી.
બલ્લુભાઈ એક વાત કહું, સમજી લો કે આજથી તમારા ગલ્લામાં બનુતી બેઠી.
હા એ યાર, શું મુહૂર્તમાં હરીબા આવું બોલો તમે?
હરીબા
મારું વિચારો.
એ તમારું વિચારીને જ કહું છું, બેઠી પનુતી બેઠી તમારા ગલ્લામાં.
એટલે લોલીપોપ ખાઓ.
એ તો બરાબર છે, પણ માણસો જોઈ જોઈને બેહારો, જે બેહારવાના અહીંયા બેહારો. આવા આવીને આવા આવા તમને આશીર્વાદ આલી.
બલ્લુભાઈ તો આ પટી ગયું, બધાને આલજો નાસ્તો.
ના, હવે હાલી જ દેવું છે. આ છોકરા, એટલે છોકરો બાપડો છોકરા ખાય એવું તો હવે શું હું લાયો શું છે કે.
હે બલ્લુભાઈ, આપણે મુહૂર્ત પહેલા તમારે બુણી કરાવી દઉં પછી વસ્તુ લીધા પછી?
હા તમે તાર મુહૂર્ત કરાવતા વસ્તુ લીધા પછી જ કરાવો, હું ચિંતા છે.
હા, એમ પેલું પૂછવું પડે.
એક દોનો નાસ્તો બીજો કરીને શાંતિથી.
ના ના, બધા ના લીધું નાસ્તો એ ચો ના પાડી, એ માટે સ્પેશિયલ ભેગા કર્યા. એ છોકરો હોય લાઈન સાથે બેસી દો.
ઘેરથી તતણ તો છોકરા લઈને આવ્યા છે મફતનું લેવા.
અરે બા, ઘેર જઈને તમે
બલ્લુભાઈ, અમારે તો જેન જાણા છે, પણ અહીંયા તો છોકરું જેવડું લાયા છે, માથા જેવડો લઈને આવ્યા છે. લ્યો, છોકરામાં ગણાતો હશે.
સાચી વાત છે. લ્યો ડીશ પકડો.
આમાં તો હવે સમજણો છે, થોડું ટોપાટી યુ કરે હોય આઈને.
એ હવે સુખ શાંતિ છે ને, તમે તારા હું મુહૂર્ત કરી રહ્યું ને એટલે તમે
કોઈના ટોપામાં હોળ ભાજ્યો હોય પોતે તાણે કોક કોક કોકના આમ ભાગે. ભમરી જેવું મોઢું કરીને બેહી રહ્યા તો આવડે છે.
હમણાં છેલ્લે જોજો ખાલી ગુંજામ ભરીને હેડી.
ના ના, આપડે તો બધા યાર આજ તો મુહૂર્ત ના દાડા કોઈ એવું રાખશે જ નહીં. આજ બધા હાલ છે મુહૂર્તમાં તો કોણ ના હાલે? હવ હાલે.
એ તું પેડો ના ખાતો મના લેજે.
તાણે
હું અમે નહીં ખાતો.
ભાઈ સવાણું ના ખાતા હોય મને આલી દેજો હો.
જલેબી આપણા નાલ દે આની જલેબી.
જલેબી જ નહીં ખાતો હું, જલેબી તો ના લેજો.
અને કોઈ ના ખાતા હોય એ ના દેજો.
લ્યો બધા કહો તરત.
શું લે ખણંગ ખણંગ બોલે?
આ છોકરાને આપણે પેલા હાલવા જો ખાજો અને પાછા પેલી કરાવજો. શું કહેવાય, મુહૂર્ત મુહૂર્ત મુહૂર્ત.
મને થોડું ડાયાબિટીસ છે હોય.
આજનો દાડો ડાયાબિટીસ ખમી લેજો. આજ મુહૂર્ત છે, આજનો દાડો યાર સમજી દો કે હરીબા.
પણ આ તો ખખડા માર બેટું.
ખાખડા તો ખરું જ નહીં યાર.
એ તો બીજું આવશે, જગ્યા કરો ડીશમાં.
ઓવા સાઈડમાં કર દો આજુ હારી.
હા,
ઓપડો મારી વાત, ખાઈ એટલે ફેર માગજો ને પાછા ખાવા પાછા ના પડતા હો કોઈ
આ મુખવાસ લાગે.
બીજું આઈટમ આ તમારે.
આઈટમ. જો આપણો મારી વાત, ગળ્યું મુહૂર્તની અંદર ગળ્યું જો હાકર લાવો કે જોડે આ ખોટ લાવો, કોઈ ફેર પડવાનો નહીં. અને મારો ભાવ હતો કે તમને ખવડાવું છે.
અલ્યા બલ્લુભાઈ બધા ઉતરો ઘર ના લાવાય, વાત કરો.
આ બલ્લુભાઈ મારા ઓલી ખોટ મુહૂર્તમાં રાખી તો મારે જ બરોબર છે. ત્રણ છોકરા છે, ઝાપુટી જાય, પણ પેલા હરીડો હો મોઢા મકોડા સાડા થાય.
વાપર્યો, તમે ખાવાનું ચાલુ કરો અને પછી લ્યો છોકરો ખો લે. તમે ના નહીં બાપુ કા ખો કે
હા, એ તો છોકરા આવી ગયું, આ તો આવી ગયું ગલ્યું મોઢું, આ તો કશો વાંધો નહીં.
એટલે મુહૂર્તમાં તો સખાય યાર. તમે બોલો મારો ભાવ કેટલો છે
જોયો
તાણી? અને લ્યો યાર હાથ બગાડ, હાથ તમે ત્યાં ઘેર જઈને ધોજો, પણ લ્યો પાણી પીવો એના પેટ. એ
વાપડી બલ્લુ ભાઈ, અમુક તો આ ખોટ ત્રણ દાડા ચા મેળવા હેડ છે પાછી.
થોડી ભૂકી આલી હોત તો મેં
તમ ઝલુભા તમે મશ્કરી બોલો.
ચા મિલવા તો તેમ.
આજ મુહૂર્ત નો દાડો છે તે તમારે હવે જે ઈચ્છા હોય હો, આપણે એવું ના કહેવાય કોઈ પણ.
આપણે હવે બીજી વચની વાતો પડી મેલો ને, અમારો મામો છે ને કરિયાણું મહિનાનું કરજો.
એ મફુ કાકા, તમે શરમ આવે છે? અને ઊંધું કર્યું છે ને તમે મુહૂર્તમાં આવીને બેસી ગયા છો.
અલ્યા એ પેલા ને ચેડે થપાઈ જાવ. હા
એ તો એમ જ થાય, મફત નું ખાવા ઉડ્યા આવે એટલે એવું જ
ખરેડી પડી ખોડની
ઓય ઓય ઓય, તને મેં કહેવરાયું છે તો તું આ કરવા આવ્યો છે?
થાય. અલ્યા કેવરાય નહીં એટલે તો આવ્યો તો હું તો આવું ના, તારું આ ખાવાય ના આવું, મેં ખાવા નહીં પાડ્યું.
વાત કરી પૂછી દો આપણો ભાવ માણસને પૂછી દો, તારામાં શેચો પાપડે ભાગે એમ નહીં, તે તારી જિંદગીમાં કોઈ ધંધા કર્યા છે?
મુહૂર્ત બગાડશો ને.
તે ધંધા કર્યા, હવે બધા ધંધા કર્યા. પેલા ટિફિન લઈને ચોક નોકરી દાતો, પછી પેલા પોપટા વેચવા મળ્યો, તો એ પેલા ગળફા ફૂલી ગયા એટલે હવે ગલ્લામાં આવ્યો હોય.
અલ્યા તું યાર સારી યાર મારો દહરો બગાડ્યો તાર સુખ શાંતિ મારે બધું પટાવી દે કે યાર મગજ ખાતા.
દવારો ને તને કહી દીધું, આ મહેલામાં ગલ્લો કરો હોય ને તો ગુટકા બુટકા તમાકુ બમાકુ વેચતો નહીં હોય કરીને ગલ્લો ઉલાડી મેલ્યો આખો.
હું દારૂ ઉધી વેચ્યો, તારે જે થતું કરી લઈ જા, તું અત્યારે હજી જતો રે. બાપુ કા બોલો
ઓ તારે તમે આવી ગયા એમ ને?
અલ્યા ભાઈ, હું તો કઈ નો કહું છું કે તમે વાઘુભાઈ કીધું ચમ નહીં?
સોકડો પાડો સોરીએ સો સાવો ઈ વાળું છે, બધે વહી રહે તો ચો નહીં હોતા.
આમ તો મોટી મોટી
ઓ આપડ્યો.
અલ્યા ભાઈ, કોકનું સારું થતું હોય ને અમે તો પહેલા હોય છે,
હા જો હારું થતું હોય ને
કોકના ખોટામાં નહીં ઉભા હતા કોઈના કોઈ.
એ ભમરો થઈને કોઈ દાડો વેટાવ નહીં. કોકનું હારું થતું હોય, બળતણ થતી હોય તો જ બધા આવું કરે.
હા
સોકડો પાડો સો ફેર સાવો.
એ આ દિવાળી ચો આવી તું? આ બધું આ દિવાળી નો સામાન તું લાવી દીધો,
અલ્યા પણ મને ધંધો કરવા દે, મારા મુહૂર્ત કા બગાડે દહરાનું ભાઈ.
પણ ધંધો થાકે રોડ પર જઈને નાશ ગલ્લો હોય કણું કરવા મહેલા નાશો છે.
અલ્યા પૈસા તું જાકી યાર. એ મફુકા તમારું લેવાનું કહેજો
અમારા મહિના કરિયાણું તો આપણે શ્યામન કરજો મહિનાનો,
હા, જોકી દુકાનથી મોટો કોથળો લઈને આયા છે.
મહિનાનો. હા એ તો હું ઘડી ઘડી તમને ભરી પકડાવ ઘેર હતો જ નહીં.
કશો વાંધો નહીં. પણ લ્યા તો જ અરે અરે શું કેવું વળી ઘડી ઘડી બસ ના ભાડા ખર્ચીને આપું.
હાર તો હાર તો મુહૂર્ત કરાવી દો, હતો નહીં તો હું કહી દઉં કમ્પ્લીટ, તમે ચિંતા ના કરો.
એ એ બલ્લુડા,
ખાઈ દો હવે જેટલી ઘણા લઈને બેહી રહ્યા હોય શાદુરી ચીડીઓ સડાવવા ઘેર પડીકામ ચા મેલવા લઈ જાવ તો શું
ખોર છે એટલે દોણો દોણો ખોર અને પેડો તો ગળપ લઈને ગળી ખબર ના પડો.
કઈક પડીકા ઘરમાં લાયા રાવણમ જઈ જઈને દુકાને કોઈ દાડો ખરીદતા જ નહીં.
અલ્યા ભાઈ, વ્યવહાર છે એવો ગોમો.
ઓય તું જાકી યાર હોયથી યાર મગજ ખાતા વાળો તું જતો હોયથી.
મારા તને બે શબ્દો કહેવા દે, મફુ કાકાને દવા દે પછી કહું તને. અટાણું વાલ દે યાર.
અટાણું તો હું આલી દે, મારા મુહૂર્ત ના બગાડ કે આ.
મને લાગે છે પાણી પાળી બહાર નીકળી ગયું છે, હવે મારે ઓયથી રવાના થવું પડશે.
ઓ મફુ કાકા લ્યો તમારે અટાણું બરોબર.
લ્યો આ બુણી કરી દો હડો.
મુહૂર્ત. એ બાપુ કાકા, મુહૂર્ત માં યાર રૂપિયો ના હોય યાર. હું તમે યાર,
એટલે ભાઈ મુહૂર્તમાં શું હોય? લક્ષ્મી હોય કે ના હોય?
લક્ષ્મી ગમે એ હોય સાહેબ.
વાત સાચી.
હું એવું નહીં કેતો.
પાયલી અત્યારે ચાલતી નહીં ને કે હવા રૂપિયો દાલવો હતો.
આ દહરો છે, દહરાનું મુહૂર્ત સારું છે, રૂપિયેથી ના થાય. તમે એક કામ કરો,
વાપરો મારી વાત, આ રૂપિયો કંકુ વાળો કરીને ડાયરી સોટાડીને તમે તાર ડાયરી નું જ કરો. આપણે તો મુહૂર્ત રૂપિયાનું કરવું છે. લ્યો
આ જો ના કાળ મોટો મુહૂર્તમાં આવે છે, મારું આખું મુહૂર્ત બગાડ્યું દહરાનું.
વાપર્યો આ છોકરા બે ત્રણ આયા મારા
વાપડી બલ્લુભાઈ,
તો છોકરા ખોડ તો આલી યાર.
આ કોક આલોક પડીકો પડીકો મુહૂર્તમાં છોકરાને શું લાભ હોય દુકાનનો?
ઓ બલ્લુભાઈ,
સારું લ્યો, હેડતા થઈ હેડજો તમે તો.
આ રહી ગયું.
અલ્યા બલ્લુભાઈ રૂપિયો આલે ને એ લઈ લો, નકી હજી તો કઈ કના સોપડા ઉધેવ ખાય છે પડ્યા પડ્યા.
ઉઠો કે હવે જેટલી ખુરશીઓ ભરભારી ભાગશો સોટ્યા છો પેલા જુવાઈ ગોઈ.
અલ્યા ભાઈ તમારી નહીં તોડતા.
લે ત્યાં મુહૂર્તમાં આ તે વગર દોયતા બોલાય હોય બેઠા હારા ના લાગે એવા ન તે હોય બોલાયા હતી.
ઉમા
અને તે તાર માર ઘેર મહેમાન હતા, તને રોટલા મેં નહીં ખવાય રે તને?
કને ખબર આયા હતા?
એ વગણ જોતા એટલે નોમ લઈને ક્યાં કને કીધું તું?
એ બધા આવી જાય અંદર, તને નહીં ખવાય રે? મેં
અલ્યા ખવાર તો ખરી, પણ એ મને બધી ખબર છે, પણ મને નક્કી હતું કે તું કોક ને કોક ભમરા ગોલ વેટાય આવડો રહે નહીં, એટલે મેં તને કીધું નહીં.
બલ્લુભાઈ, તમે અમને આબરૂ ખોવરાવા જ લવરાયા છો ક્યું?
લ્યા આબરૂ ખોરાની મુહૂર્ત મુહૂર્તમાં કોણ ના બોલાવો, તમે વાત કરો છો.
બસ મફત નું ખાવું બીજા ઘેર સારું લાગે છે.
એટલે ઝાકી ના મેલો લમણા ની તો બગાડ છે, તાર પથારી ફેરે ની તો આ આ રૂપિયો ભાડ્યો છે, શું ભાડ્યું તમે?
હાનો મેલે તાણી આ કે તો આમાં તાર રૂપિયો ના આવે તા તારે તો
અલ્યા એ મુહૂર્ત ના ચાલતા તો લે એ
એકલી લુફાડો લાઈ લાઈન બિહારી.
લેવડો કાકા. એ
તે પથારી ફેરી મગજની પથ્થર હમણાં પથારી ફેરવી નાખી છે, જાણો તને. અલ્યા બંધાની પથારી ફેરવી નાખી મારા કાલ મોટો છે ચોથી લે લાવા દે કે મારું અડે ને કે મુહૂર્ત ચુકા બગાડે દહરાનું.
અલ્યા
અલ્યા ના લડા શાંતિ હરીફા વાત.
મેં ઓય તને ના પાડી તો મારા એ મુહૂર્તમાં શું કરવા ઉડ્યો આવે, શું કરવા ઉડ્યો આવે, કાલ લોહી પીવી છે.
એ બલ્લુ બલ્લુ, એ વાકો શાંતિ રાખો. ચમ
અલ્યા હરીબા, હું અને ઠેઠથી ના પાડી કે તારા મારા ઓગણા કે ચોય પગ જ નહીં મેલવાનો. અરે
લે હરીફા, મારા ઘેર તે દાડે મહેમાન હતો, આ નતો કોઈ ખાવા નતો બોલાયો મેં.
અલ્યા થાળી ભાઈ શીરો ખાઈ ગયો છે, થાળી નથી ધોઈ તે તો.
અલ્યા પણ તમારા હરીભાઈ ચો પંચાયત કૂટવાની આવે છે તો આની ઘરની વાત હોય ચો કાઢવાના? આ દહરો તમને ખબર પડતી, મારું મુહૂર્ત છે, મુહૂર્ત ના દાડે મેં માટે તને કીધું નહીં તને.
અલ્યા ભાઈ અમારા હાસામાં ઊભું રહેવું પડે એટલે હાસુ બોલ.
અલ્યા જોજે તમે હજી હાથે ઉભા રહો, હું ના પાડું તું હજી કાળ
એમ નહીં
હેડ લે હેડ.
મુઢા ના જાવ હજી. ઉપર હેડ, તું ઉપર હેડ કર મારો આ જ નહીં હોય કર. ઓય મુહૂર્ત લે. લે, લે.
મુહૂર્ત કરવા આવ્યો તો લે લે કર મુહૂર્ત, કર મુહૂર્ત, લે કર.
લે, લે.
હા, મારું sb HINDUSTANI. હા.